નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતના લોકો છેલ્લા કેટલાક દિવસોથી ભારે ગરમીનો સામનો કરી રહ્યા હતા. જો કે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ભારેથી અતિભારે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેનાથી લોકોમાં રાહત જોવા મળી રહી છે. આ ઉપરાંત ગઈકાલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડકતા પ્રસરી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ગઈકાલે અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેના કારણે પવનની સાથે વરસાદ ખાબક્યો હતો. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં કરા અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે પવન ફૂંકાવાથી કેટલીક જગ્યાએ લગ્નના મંડપ ઉડ્યા છે, તો કેટલીક જગ્યાએ છાપરા અને પતરા ઉડવાની પણ ઘટનાઓ સામે આવી છે. ત્યારે મિત્રો વાત કરીએ તો ગઈકાલે ભારે વરસાદને કારણે ભાવનગરમાં એક મકાન પર વીજળી પડવાનો પણ બનાવ સામે આવ્યો છે. મકાન પર વીજળી પડતા મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ભાવનગર જિલ્લાના અલગ અલગ ગ્રામીણ વિસ્તારમાં પણ ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. કચ્છ જિલ્લા ઉપરાંત બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠાના કેટલાક ભાગો તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ તેમજ તેની આજુબાજુના તમામ જિલ્લામાં ગઈકાલે વીજળીના ચમકારા સાથે તેમજ પવનની ગતિ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આગામી 9 તારીખ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગે દર્શાવી છે. 9 મે સુધી ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવશે, સાથે અલગ અલગ જિલ્લામાં વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ખાસ કરીને 8 મેના રોજ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાનમાં ફેરફારને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોના કેરીના પાકને ભારે નુકસાન થવાની ભીતિ છે. ત્યારબાદ 11થી 20 મે સુધીમાં પવનની ગતિ વધુ રહેશે. 25મી મેથી 4 જૂન દરમિયાન અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. આમ આ વખતે ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ પર વહેલું પહોંચવાની શક્યતા છે, જેનાથી ગુજરાતમાં પણ ચોમાસું વહેલું શરૂ થશે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજથી 9 તારીખ સુધી અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા સવાર બપોર સાંજના તમામ વિડીયોની માહિતી આપ સુધી સૌપ્રથમ પહોંચી શકે.